રાંદેરના રામનગર ચાર રસ્તા પાસે પ્રકાશ મોબાઈલ ફોનની શોપને વર્ષ બે હજાર અઢારમાં નિશાન બનાવીને લાખો રૂપિયાની ચોરી થઈ હતી, જે મામલે રાંદેર પોલીસે સતત આઠ વર્ષથી ભાગતા ફરતા રીઢા લલનને બિહારથી પકડી પાડ્યો છે. પકડાયેલો લલન સત્તર જેટલા ગંભીર ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવવા પામ્યું છે, જેના ઉપર ઉત્તરાખંડ પોલીસે પાંચ હજારનું ઇનામ પણ જાહેર કર્યું છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વર્ષ બે હજાર અઢારના સમયગાળામાં રામનગર ચાર રસ્તા પાસેથી પ્રકાશ મોબાઈલ શોપમાંથી ચૌદ લાખ રૂપિયાની કિંમતના અઠ્ઠાણું નંગ મોબાઈલ ફોનની ચોરીનો બનાવ નોંધાયો હતો. આ ચોરીમાં મોતિહારી તસ્કરી ગેંગની સંડોવણી બહાર આવી હતી. રાંદેર પોલીસ મથકના પીઆઈ આરજે ચૌધરીની સૂચના મુજબ પીએસઆઈ બીએસ પરમાર સહિત સ્ટાફે તપાસ હાથ ધરી હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહને મળેલી બાતમીના આધારે તસ્કરોને પકડવા તેના વતન બિહારના સુપોલ જિલ્લાના ગાંધીનગરમાં વોચ ગોઠવી હતી. તેમજ હાલ વીરતા ચોક, ઘોડાસન, મોતિહારી, બિહાર ખાતે નામચીન લલન ટુનટુન શાહને રાંદેર સર્વેલન્સ સ્ટાફે ચાની કીટલી પર કામ કરી બિહારી પહેરવેશ સાથે વેશપલટો કરીને ઝડપી પાડ્યો હતો. તો ઝડપેલા લલન શાહ, ટુનટુન શાહ વિરુદ્ધ બિહાર, ઉત્તરાખંડ, ગોવા, વાપી, મુંબઈ અને ઉત્તર પ્રદેશમાં ભીમનગરમાં લૂંટ, ધાડ, ચોરી અને આર્મ્સ એક્ટ સહિત સત્તર જેટલા ગુનામાં સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. તો આરોપી સામે ઉત્તરાખંડ પોલીસે તો પાંચ હજારનું ઇનામ પણ જાહેર કર્યો છે. તો રાંદેર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.